નમસ્કાર દર્શક મિત્રો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ માં આપનું સ્વાગત છે હવે તાજા સમાચાર મુસ્લિમ ખત્રી જમાત વડોદરા દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો જેમાં મુખ્ય મહેમાન તરીકે પારુલ યુનિવર્સિટીના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર પારુલબેન પટેલ દ્વારા મુસ્લિમ સમાજ શિક્ષણથી વંચિત ન રહે તે માટે શિક્ષણ પ્રાપ્ત કરવા માટે મહત્વની સમજ આપી તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ આપી બિરદાવ્યા જુઓ કહી રહ્યા છે પટેલ પારુલ પારુલ કોલેજ તેમજ ફરીદભાઈ ખત્રી ખત્રી ડ્રાઈવર વડોદરા સમાજના પ્રમુખ સોળ વર્ષથી આ રીતના પ્રોગ્રામ કરે છે જેમાં શિક્ષણ ક્ષેત્રે જે બચ્ચાઓ સારું નામ કર્યું હોય એમને ગિફ્ટ આપીને બિરદાવે છે મુસ્લિમ સમુદાયમાં શિક્ષણને આ રીતે પ્રમોટ કરવાની જે પહેલ છે એ ખરેખર ખૂબ સરાહનીય છે અને હું ખત્રી સમાજને તમામને એવી વિનંતી કરીશ કે આવા પ્રોગ્રામ પ્રગતિ સાથે રહે ધન્યવાદ આજે મુસ્લિમ ખત્રી બાળકી સમાજ ગોદરા દ્વારા સમાજના તેજસ્વી પારલાઓનો સન્માન સમારોહ સોલમો સન્માન સમારોહ કરવામાં આવ્યો હતો જેમાં એકસો પંચોતેર વિદ્યાર્થીઓને સારા માર્ક્સ લાવવા બદલ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા સમાજના અલગ અલગ ડોનેશન આપનારા પ્રોત્સાહન આપનારા લોકોએ ફંડ આપી અને એમના ફંડની મદદથી અને સમાજના આગેવાનો દ્વારા પારુલ યુનિવર્સિટીના ડાયરેક્ટર એવા પારુલબેન ડૉક્ટર પટેલ પટેલને આમંત્રણ કરીને બોલાવવામાં આવ્યા હતા પારુલબેને સમાજની આ કામગીરીને ખૂબ વધાવી અને ખૂબ સરાહના કરી સોળ વર્ષથી સતત તમે આ સમાજને પ્રોત્સાહન આપો છો એના રિઝલ્ટથી આજે સમાજમાં જબરજસ્ત એજ્યુકેશનનું પ્રમાણ છે એમણે કહ્યું કેટલા બધા ડૉક્ટર્સ અને કેટલા બધા એન્જિનિયર્સને બિલ્ડર્સ બિઝનેસમેન સમાજને તમે આપ્યા છે એ બધા તમારી કમિટીનો સમાજનો ખરેખર આભાર વ્યક્ત કરો એવી પારુલબેન લાગણી વ્યક્ત કરીને ગયા જે ખરેખર આપણા સમાજ માટે ખત્રી સમાજ માટે આખા ગુજરાતના ખત્રી સમાજ માટે એક ગર્વની વાત છે કે આપણી વચ્ચે આજે પારુલબેન આવીને ગયા અને એમણે આપણા સમાજના પ્રોગ્રામમાં હાજરી આપી અમારા સમાજના તમામ આગેવાનો અમારી કમિટીના તમામ આગેવાનો બહારથી આવેલા અમારા તમામ મીડિયાના

અને જો આપણે ત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો ને શેર કરો